નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બાંગ્લાદેશમાં હિન્દુનો નરસંહાર થઈ રહ્યો છે. ભારતમાં આવી રહ્યા છે એક કરોડથી વધુ બાંગ્લાદેશી હિન્દુ. જી હા મિત્રો, બાંગ્લાદેશમાં ચાલી રહ્યા હિંસા વચ્ચે ભારતીય જનતા પાર્ટી નેતા સુવેન્દુ અધિકારીઓએ દાવો કર્યો છે કે તેમનું કહેવું છે કે એક કરોડથી વધુ હિન્દુઓ પશ્ચિમ બંગાળમાં આવી રહ્યા છે. તેમણે આ અંગે કેન્દ્રમાં જાણ કરવાની અપીલ કરી છે. બાંગ્લાદેશમાં ચાલી રહેલા હિંસક વિરોધ પ્રદર્શનમાં અત્યાર સુધીમાં સોથી વધુ લોકોના મોત થયા છે. વડાપ્રધાન શેખ હસીના પણ રાજીનામું આપીને દેશ છોડી દીધો છે. જી હા મિત્રો, મીડિયાના અહેવાલ અનુસાર અધિકારીઓએ સોમવારે કહ્યું છે કે એક કરોડથી વધુ લોકો ભારતીય ભારત તરફ જઈ રહ્યા છે. તેમણે કહ્યું છે કે બાંગ્લાદેશી હિન્દુઓ લઘુમતીઓની હત્યા થઈ રહી છે. રંગપુર કાઉન્સિલની હત્યા કરવામાં આવી રહી હતી. શ્રી સાગર તેર પોલીસકર્મીઓને માર્યા હતા. જી હા મિત્રો, જેમાંથી નવ હિન્દુઓ હતા. હવે તૈયારી થઈ જાઓ, કારણ કે એક કરોડ હિન્દુઓ બંગાળમાં આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અધિકારીએ મુખ્યમંત્રી મમતા બેનર્જી અને રાજ્યપાલ સીવી આનંદ બોઝ આ સંદર્ભે કેન્દ્ર સાથે વાત કરી અને અપીલ કરી છે. જી હા મિત્રો, અધિકારીએ કહ્યું છે કે શરણાર્થીઓને નાગરિકતાની સુરક્ષા કાયદા હેઠળ ભારતીય નાગરિકોને આપવી જોઈએ. તેમણે કહ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓનો નરસંહાર થઈ રહ્યો છે. જો આગામી થોડા દિવસમાં બાંગ્લાદેશમાં સ્થિતિ કાબૂમાં નહીં લાવવામાં આવે તો બંગાળમાં જનતા ઓગણીસો સુડતાલીસ કે ઓગણીસો એકોતેરની મુક્તિ યુદ્ધ જેમ એક કરોડથી વધુ શરણાર્થીનો શિકાર રહેવું પડશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.